રાજ્ય સરકાર દ્વારા બે હજાર પચીસ છવ્વીસનું બજેટ બહાર પડાયું. ડાયમંડ વર્કર યુનિયનને આ બજેટથી અસંતોષ. છેલ્લા ઘણા સમયથી મંદીમાં સપડાયેલા હીરા ઉદ્યોગને લઈ અનેક રજૂઆત કરાઈ હતી. હીરા ઉદ્યોગ માટે રાહત પેકેજની પણ માંગ કરાઈ હતી. બજેટમાં કોઈ પણ રત્ન કલાકારો માટે ફાયદો થયો નથી. ડાયમંડ વર્કર યુનિયન રત્ન કલાકારોની આર્થિક સંકડામણ થતાં અનેક આપઘાતના કિસ્સા બન્યા છે. સરકારે બજેટમાં રત્ન કલાકારોની કોઈક દરકાર લીધી નથી.
નમસ્કાર, હું છું ભાવેશ ટાક, Diamond Worker Union Vice President. હાલમાં જ GUJARAT સરકાર દ્વારા બે હજાર પચીસ અને છવ્વીસનું જે બજેટ બહાર પાડવામાં આવ્યું છે, GUJARATના લાખો રત્ન કલાકારોને આશા હતી, અમને પણ આશા હતી કે GUJARATની અંદર ભયંકર મંદીનો માહોલ જ્યારે હીરા ઉદ્યોગમાં ચાલી રહ્યો છે, આત્મહત્યાના બનાવો વધી રહ્યા છે, ત્યારે GUJARATની સરકાર રત્ન કલાકારોની વહારે આવશે. પરંતુ આ બજેટની અંદર રત્ન કલાકારોને કોઈ પણ લાભ નહીં આપીને સરકારે રત્ન કલાકારોની ઉપેક્ષ ઉપેક્ષા કરી છે. સરકારે રત્ન કલાકારોની દરકાર નથી લીધી. અસંખ્ય વાર ડાયમંડ વર્કર યુનિયન દ્વારા રજૂઆત કરવા છતાં પણ સરકારે રત્ન કલાકારોને સહાય ચૂકવવા માટે મોઢું ફેરવી લીધું છે એવું આજ સ્પષ્ટપણે લાગી રહ્યું છે. આ બજેટની અંદર રત્ન કલાકારોનો કોઈ સમાવેશ નથી, હીરા ઉદ્યોગનો ઉદ્યોગનો કોઈ સમાવેશ નથી. જે ઉદ્યોગથી GUJARATનો આર્થિક તંત્ર મજબૂત બન્યું છે, જે ઉદ્યોગથી લાખો રત્ન કલાકારો રોજગારી મેળવે છે, જે ઉદ્યોગથી GUJARATને વિદેશી હુંડિયામણ કમાઈને આપતો ઉદ્યોગને આજે સરકારની જરૂર હતી, તો સરકારે રત્ન કલાકારોની દરકાર નથી લીધી. આવનારા દિવસોની અંદર આના ભયંકર પરિણામો સરકારે મારા માનવા મુજબ ઇલેક્શનોની અંદર જો ભોગવે તો નવાઈની વાત નથી, કારણ કે સરકારે GUJARATની અંદર SURAT અને અમદાવાદ અને હરેક સિટીની અંદર વસતા રત્ન કલાકારોની ઉપેક્ષા કરી છે. GUJARATે GUJARAT સરકારે રત્ન કલાકારોની દરકાર લીધી નથી. તો GUJARAT સરકારે જે બજેટ બહાર પાડવામાં આવ્યું છે એની અંદર રત્ન કલાકારોને એવી આશા હતી કે આર્થિક પેકેજ જાહેર કરે, રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની સ્થાપના કરે, જે આત્મહત્યાના બનાવો છે બને છે અને આત્મહત્યાના બનાવો એના પરિવારને મદદ કરે. રાજકીય નેતાઓએ પણ કેન્દ્રની અંદર આ મુદ્દાઓને ઉઠાવેલા છે, વિધાનસભામાં પણ ઉઠાવેલા છે, પરંતુ ક્યાંય ને ક્યાંય GUJARAT સરકારે રત્ન કલાકારોને દરકાર નથી લીધી. ક્યાંય ને ક્યાંય રત્ન કલાકારો ઉપેક્ષા કરવામાં આવી છે, અવમાર્યું વર્તન GUJARAT સરકાર દ્વારા કરવામાં આવ્યું છે. તો આ બાબતે GUJARAT સરકારે જાણવું જોઈએ અને ક્યાંય ને ક્યાંય રીતે રત્ન કલાકારોની ઉપેક્ષા છે.
Arvind Rathod, GTV news, Surat.